નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લાના મોડાસાના પહાડપુર ગામે ખેડૂતોનો વિરોધ જોવા મળી રહ્યો છે, જેમાં ગામ પાસેના રેલવે અંડરપાસને લઈને વિરોધ નોંધાયો છે. રેલવે અંડરપાસમાં 7 ફૂટ ઊંડા પાણી ભરાયા છે, જેમાં સામેથી ખેડૂતોની હજારો વીઘા જમીન પાણીમાં ગરકાવ થઈ છે. તો ખેડૂતો અંડરપાસના પાણીને લઈને ખેતીકામ કરવા માટે જવા અસમર્થ બન્યા છે. રેલવે વિભાગની નબળી કામગીરીનો પણ વિરોધ જોવા મળી રહ્યો છે. આ પાણીના નિકાલનો પ્રશ્ન કાયમી માટે હલ ન થાય તો આગામી દિવસોમાં આંદોલનની ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
રેલવે દ્વારા અમારા ગામની અંદર અત્યારે કામ ચાલી રહ્યું છે. કોઈ પણ કામ ચાલુ થાય તો એનો પેલો ડાયવર્ઝન આપવાનું હોય છે. અત્યારે અમારી રજૂઆતના કારણે એવું કહેવામાં આવે છે રેલવે કે એ કામને મંજૂર આપ્યું છે, પણ ડાયવર્ઝન ન મળતા ખેડૂતો અત્યારે ખેતી પાક કરી શકતા નથી અને વાવણી કરી શકતા નથી. તો તાત્કાલિક ધોરણે ડાયવર્ઝન માટે મેટલ રોડ જે પહાડપુરથી ગલસુંદરાવાળો, સબલપુરવાળો જે રોડ છે એ બંનેને જોડતો આ રોડ કરવાની જરૂર છે અને એ તાત્કાલિક થાય તો જ ખેડૂતોનો ખેતી કરી શકે અને જો ન કરવામાં આવે તો એ ખેતી કરી શકે એમ નથી. અને એ રીતે અમારી તાત્કાલિક છે કે જ્યારે મંજૂર કર્યું છે અથવા મંજૂર કરવાની પ્રક્રિયા છે તો તાત્કાલિક ધોરણે એ અમારો જે રોડ છે પહાડપુરથી બીજા પાકા રોડને જોડતો એ તાત્કાલિક કરવામાં આવે અને ખેડૂતોને ડાયવર્ઝન આપવામાં આવે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.